અરવલ્લી જિલ્લામાં પંચાયત આયુર્વેદ શાખા તથા સરકારી આયુર્વેદિક હોસ્પિટલ મોડાસા દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી જેમાં આયુર્વેદ અને હોમિયોપેથિક વિના નિદાન કેમ્પ તથા યોગ્ય શિબિરનું આયોજન કરાયું હતું આ નિદાન કેમ્પમાં સર્વે રોગોનું નિદાન અને સારવાર માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું તેમજ પાચનતંત્ર ચામડીના રોગો સ્ત્રીના રોગો સાંધાના રોગો અને જીવનશૈલી જૈન રોગો વિશેનું નિષ્ણાંતો દ્વારા સારવાર તથા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં સમગ્ર આયુર્વેદિક દવાખાનાના મેડિકલ ઓફિસરો ઉપસ્થિત રહ્યા હતા જગદીશ અધિકારી આજે રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે અને એની થીમ છે કે યોગા ફોર વન અર્થ વન હેલ્થ એક પૃથ્વી એક સ્વાસ્થ્ય માટે યોગા અને એ અનુસંધાને નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર જિલ્લા પંચાયત આયુર્વેદ શાખા અરવલ્લી આયુર્વેદ હોસ્પિટલ મોડાસા અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ આ એક આયુષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે આ કેમ્પની અંદર જુદી જુદી વિશેષતા એ છે કે તમારે કોઈ પણ પ્રકારનો રોગ હોય તો એનું નિદાન અને સારવાર છે સાથે પ્રકૃતિ પરીક્ષણ એટલે કે આપણા શરીરની જે ત્રણ પ્રકારની પ્રકૃતિ હોય છે વાતજ પિત્તજ અને કફજ એ કઈ પ્રકૃતિ પેશન્ટની છે અને એના આધારે એનો આહાર વિહાર કેવો હોવો જોઈએ એની દિનચર્યા કેવી હોવી જોઈએ એના વિશે અમારા નિષ્ણાતો એની સમજ આપી રહ્યા છે સાથે સાથે આપણી આસપાસ જે વનસ્પતિઓ હોય છે એનું વનસ્પતિનું પ્રદર્શન છે એ વનસ્પતિ આપણે ઓળખીએ એના રસ ગુણ્ય વીર્ય વિભાગ આપણે જાણીએ અને એનું ઘરગથ્થુ કેવી રીતે આપણે ઉપયોગ કરી શકીએ એની સમજ અમારા નિષ્ણાતો દ્વારા આપવામાં આવી રહી છે સાથે સાથે એક આયુર્વેદની વિશિષ્ટ ચિકિત્સા અગ્નિકર્મ અગ્નિકર્મની અંદર એક પંચ સલાહકાર જે હોય સલાહકાર યુક્ત એક સલાહકાર હોય છે પંચ ધાતુયુક્ત સલાહકાર જેને આપણા શરીરનો કોઈ પણ પ્રકારનો દુખાવો હોય સાદાનો દુખાવો હોય છે કમરનો દુખાવો હોય છે ઢેચનો દુખાવો હોય છે તો એ દુખાવા પર ઇન્સ્ટન્ટ આપણે સ્પોર્ટ કરીએ તો એકદમ દુખાવો મટી જાય છે મતલબ કે અગ્નિકર્મ એ પેઇન રિલિવર છે એની સાથે સાથે એક વિધ કર્મ છે એ પણ એક પેઇન રિલિવર છે એ પ્રકારની આપણે આયુષ કેમ્પની અંદર વ્યવસ્થા આપવામાં આવેલી છે આનો મેઇન હેતુ એ છે કે આયુષનો વધુ ને વધુ પ્રચાર થાય લોકો સુધી પહોંચે લોકો એનો લાભ લે અને છેવાડા સુધી પહોંચે એ હેતુસર આ આયોજન કરવામાં આવ્યું છે થેન્ક યુ થેન્ક યુ વેરી નમસ્કાર આજે એકવીસ જૂનના દિવસે યોગ દિવસના રોજ અરવલ્લી જિલ્લા પંચાયતની આયુર્વેદ શાખા મારફત એક આયુર્વેદ આયુષનો કેમ્પ રાખવામાં આવેલું છે જેમાં મારી વિનંતી છે કે વધારેમાં વધારે લોકો એનો લાભ લે આ કેમ્પ રાખવાનો મુખ્ય હેતુ એવો છે કે આપણે જાણીએ છીએ આયુર્વેદનો મહત્વ જે છે એ આપણા વડીલ બહુ સારી રીતે સમજે છે ઔષધિઓની સાથે પ્રકૃતિની સાથે બહુ નજીકથી સંકળાયેલા છે અમે પણ જ્યારે અમારા વડીલો જોડે વાત કરીએ છીએ તો એ અમને ઘણી વખત બતાવતા હોય છે કે ભાઈ આ તકલીફ માટે આ વસ્તુ અમે વાપરીએ છીએ અને એમની એક કોન્ફિડન્સ વિશ્વાસ ડિપેન્ડન્સ એ બધું આયુર્વેદની પ્રવૃત્તિઓ પર વધારે છે પણ ધીમે ધીમે આ વસ્તુ અત્યારની જનરેશનમાં જે એમનો પેનિટ્રેશન થોડોક ઓછો થયો છે અને એલોપેથી તરફ લોકો જવા માંડ્યા છે તો એ પરિસ્થિતિમાં લોકોને ખબર પડે કે ભાઈ આયુર્વેદની શું શક્તિ છે અને આપણી આજુબાજુમાં જે અમે એ બધી બેલો અહીંયા લગાવેલી છે આપણી નજીકની જ બધી બેલો છે જેનાથી ઘણા બધા હેલ્થ સંબંધિત ફાયદાઓ લોકોને થાય છે તો આ બધી જાગૃતિ કરવા માટે સાથે સાથે અમે લોકો અમારી આયુર્વેદ શાખાના જે દવાખાનાઓ ચાલે છે એ ક્યાં ક્યાં ચાલે છે અને ત્યાં અમારા ડોક્ટર ક્યારે ક્યારે બેસે છે એની પણ અમે જાણ કરીએ છીએ પ્રકૃતિ પરીક્ષણ અમે અહીંથી કરાવવાના છીએ મેડિસિન્સ આપી રહ્યા છીએ એટલે ટૂંકમાં વધુમાં વધુ લોકો આ કેમ્પનો બેનિફિટ લે અને નોટ ઓનલી આજના આ કેમ્પનો બેનિફિટ લે પણ એનાથી એમના નજીકના દવાખાનામાં જે પણ કોઈ ક્રોનિક ડિઝીઝ હોય કોઈ પણ તકલીફ હોય અને ભવિષ્યમાં કોઈ તકલીફને અટકાવવા માટે અત્યારથી જ એ લોકો આયુર્વેદ તરફ થોડાક વળે એ અમારા હેતુ છે અને એ હેતુથી અમે લોકોએ આજનો એક કેમ્પ રાખ્યો છે ધન્યવાદ